સુરત જિલ્લામાં આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો આરંભ થયો છે. ઓલપાડ તાલુકાના સામાજિક આગેવાનોએ પરીક્ષા કેન્દ્રો પર બાળકોને શુભેચ્છાઓ પાઠવી હતી. સકારાત્મક અભિગમ સાથે પરીક્ષા આપીને સફળતા મેળવવા બાળકોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓમાં પણ ઉત્સુકતા જોવા મળી છે. જો કે કેન્દ્ર પર વિદ્યાર્થીઓને ફૂલ બોલપેન આપી તેમનું મનોબળ વધારવામાં આવ્યું છે.
મારું નામ મહિડા ટીસા છે. હું આર્યમ એજ્યુકેશન એકેડેમીથી આવી છું. આ બોર્ડનું અમારું બોર્ડ, અમે દસમાનું બોર્ડનું એક્ઝામ આપવા આવ્યો છે. અમને આટલે આવવામાં બિલકુલ તકલીફ પડી નથી. બસની વ્યવસ્થા બી બહુ સારી હતી. આટલે આવીને અમારું સારી રીતે welcome કર્યું. અમે હવે બોર્ડની એક્ઝામ આપવા જાય છે. પેન બી અમને આપેલી છે. આટલેથી બધું સારું કરેલું છે. હવે વાંચેલું તો બધું જ છે, હવે જોઈએ કેવું થાય આટલે.
નમસ્કાર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આયોજિત એસએસસી અને એચએસસીની પરીક્ષામાં કીમ કેન્દ્ર સિક્સ એટ વન નાઇન પરીક્ષા સ્થળ તપોવન વિદ્યાધામમાં કુલ બાર બ્લોકમાં ત્રણસો સાહીઠ વિદ્યાર્થીઓ આજરોજ પરીક્ષા આપવા જઈ રહ્યા છે. પરીક્ષા માટે દરેક બ્લોકમાં સીસીટીવીની ઉપલબ્ધિ, બેન્ચીસ, બીજી જે કંઈ પણ ખૂટતી સુવિધા હોય એ ખૂબ સરસ રીતે અમે કરીને વિદ્યાર્થીઓને એક સારામાં સારું તંદુરસ્ત વાતાવરણ પૂરું પાડવાનો અમારો પ્રયત્ન અમે કર્યો છે અને ખૂબ આનંદથી જ વિદ્યાર્થીઓ પરીક્ષા આપે એ રીતે દરેક વિદ્યાર્થીઓને અમારા સારા પરિવાર વતી ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા.
Vijay Yadav, R N News, Kim, Surat.